નમસ્તે ખેડૂત મિત્રો. માણસના જીવનમાં ફ્રૂટ ભોજનની અંદર ઘટતું જાય છે, અન્ન વધતું જાય છે. એનું મુખ્ય કારણ એ છે કે સરળતાથી ખેતરમાંથી એને મળતું નથી અને માર્કેટમાંથી લાવી શકતો નથી. માર્કેટમાં મોંઘું ફ્રૂટ પોતે ખાઈ નથી શકતો અને બાળકોને પણ ખવડાવી નથી શકતો. એના કરતાં એક અલગ વ્યવસ્થા આપણા ખેતરમાં કરવી જોઈએ. અત્યારે મારા ખેતરની અંદર દરેક સડાફળે સીતાફળ, જામફળ, જાંબુ, બોર, લીંબુ, કોઈ એવું ફ્રૂટ નથી જે ખેતરમાં ના હોય. દરેક પ્રકારના ફ્રૂટના વૃક્ષો ખેતરમાં લગાવેલા છે. આવનારા સમયની અંદર રોગો સામે લડવા માટે જીવંત ફૂડ ખાવા જ પડશે આપણે. માર્કેટમાંથી જે ફ્રૂટ લાવીએ છીએ એની અંદર હેવી પેસ્ટિસાઇડ દવાઓ છાંટેલી છે. એના કરતાં બેટર છે કે આપણા આપણા ખેતરની અંદર સેઢા પાળે આવા વૃક્ષો લગાવીએ અને ફળના વૃક્ષો લગાવશું તો આવનારા સમયની અંદર બાળકો પણ ખાશે, પરિવારના લોકો પણ ખાશે અને રોગો સામે આપણે લડી શકીશું. એટલા માટે દરેક ભારતીયના જીવનની અંદર ફ્રૂટ જવું જોઈએ અને સરળતાથી એ જ છે કે ખેતરમાં આપણે લગાવીએ, પક્ષીઓ ખાશે, જીવો ખાશે અને આપણે પણ ખાઈ શકીશું. એટલે ખેતરના સેઢા પાળે વૃક્ષો લગાવીએ ચોમાસામાં.